નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ વડોદરા મહાનગરપાલિકા એટલે કે વીએમસીમાં જે ભરતી આવી છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે જાણશું કે આ ભરતી માટે કુલ જગ્યાઓ કેટલી છે, લાયકાત શું રહેવાની છે, છેલ્લી તારીખ શું છે, શું પગાર ધોરણ રહેવાનો છે, શું આ પરીક્ષા વગર સીધી ભરતી હોઈ શકે છે. આ તમામ માહિતીની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ, તો વિડીયો પૂરો જોજો. તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે આવી જ નવી ભરતી અથવા તો નવી સરકારી યોજનાના વિડીયો જે છે સમયસર આપના માટે લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. વિડીયોમાં સૌપ્રથમ આપણે ભરતીની બેઝિક માહિતીમાં વાત કરી લઈએ તો સંગઠન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વીએમસી રહેશે. યોજનાની વાત કરીએ તો મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન 2026 અંતર્ગત રહેશે. જેમાં પોસ્ટ નેમની વાત કરીએ તો જાહેર આરોગ્ય કાર્યકર પીએસડબલ્યુ અને ક્ષેત્ર કાર્યકર, જે માત્ર પુરુષો માટે જ રહેશે. હવે કુલ જગ્યાની આપણે વાત કરીએ તો ટોટલ 549 જેટલી જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે અને નોકરીનો પગાર જે છે કરાર આધારિત 11 મહિના માટે રહેશે અને આના માટે જે છે એપ્લિકેશન મોડ ઓનલાઈન રાખવામાં આવેલો છે. હવે અરજી તારીખની વાત કરીએ તો 1 જાન્યુઆરીથી લઈને જે છે 10 જાન્યુઆરી 2026 સુધી તમે લોકો એપ્લાય કરી શકો છો, જો તમે લાયકાત ધરાવતા હોય તો. અને સત્તાવાર વેબસાઇટ પણ આપેલી છે, તો વેબસાઇટની ચર્ચા આપણે લાસ્ટમાં કરશું કે તમે મોબાઈલમાંથી પણ એપ્લાય કેવી રીતે કરશો, તો જરા પણ વિડીયો સ્કીપ ના કરતા અને જોઈ લેજો. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પોસ્ટ મુજબ ખાલી જગ્યા અને પગાર વિતરણ. તો જાહેર આરોગ્ય કાર્યકર એટલે કે પીએસડબલ્યુમાં ટોટલ 101 જગ્યા છે અને તેની સામે જે છે એનો ફિક્સ માસિક પગાર 16,462 રૂપિયા રહેવાનો છે. જ્યારે ક્ષેત્ર કાર્યકર માત્ર પુરુષો માટે 448 જગ્યા છે અને તેની સામે તેનો ફિક્સ માસિક પગાર જે છે 15,698 રૂપિયા જે છે રાખવામાં આવેલો છે. ટોટલ 549 જેટલી પોસ્ટ માટે જે છે વીએમસી દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ પાત્રતા અને માપદંડ. તો જાહેર આરોગ્ય કાર્યકર પીએસડબલ્યુ માટે સૌપ્રથમ શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ તો સરકાર માન્ય સંસ્થામાંથી સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈ સાથે 12 પાસ અથવા તો એમપીએસડબલ્યુ કોર્સ અથવા 10 pass plus SI MPSW course, VMC આરોગ્ય વિભાગનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ત્યાર પછી જે છે સીસીસી બેઝિક કોર્સનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. હવે વય મર્યાદામાં વાત કરીએ તો ન્યૂનતમ જે છે 18 વર્ષ રાખવામાં આવેલી છે અને મહત્તમ ઉંમર જે છે 45 વર્ષ રાખવામાં આવેલી છે. અને વીએમસી આરોગ્ય વિભાગનો જે છે અગાઉનો કોઈ ઉમેદવાર હોય તે 59 વર્ષ સુધી જે છે તેને લઈ શકે છે, પરંતુ અનુભવ વીએમસીનો હોવો જોઈએ.
ત્યાર પછી આપણે વાત કરી લઈએ ક્ષેત્ર કાર્યકર માટે, તો જેમાં જે છે શૈક્ષણિક લાયકાત જે છે ઓછામાં ઓછું 8 પાસ તમે કરેલું હોવું જોઈએ. હવે કૌશલ્યની આવશ્યકતામાં વાત કરીએ તો ઉમેદવારને સાયકલ ચલાવતા આવડતું હોવું જોઈએ અને ફરજ દરમિયાન પોતાની સાયકલનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી જે છે આ ફક્ત પુરુષ ઉમેદવાર માટે જે છે ક્ષેત્ર કાર્યકર લાગુ કરેલો છે. હવે મર્યાદામાં આપણે વાત કરી લઈએ તો ન્યૂનતમ 18 છે, મહત્તમ 45 છે અને આમાં પણ વીએમસીનો અનુભવ ધરાવતા હોય તો 59 સુધીની જે છે તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. હવે આપણે વાત કરી લઈએ પસંદગી પ્રક્રિયા અને મેરિટ આધારિત કઈ રીતે થશે. તો સૌપ્રથમ પીએસડબલ્યુ મેરિટ ગણતરીની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતના 60%, એસઆઈ એમપીએસડબલ્યુ કોર્સના 10 ગુણ, કમ્પ્યુટર કોર્સના 5 માર્ક રહેશે, સ્થાનિક રહેવાસી વડોદરા શહેરના 5 ગુણ રહેશે, અનુભવના 20 ગુણ રહેશે અને વીએમસી સાથે કોવિડ જે 19 આવેલો હતો કોવિડ-19માં એના જે છે 30 ગુણ રહેશે. ત્યાર પછી ક્ષેત્ર કાર્યક્રમ આપણે વાત કરીએ તો શિક્ષણના 50 ગુણ ને અનુભવના 40 ગુણ અને તેની સાથે જે છે સ્થાનિક આરોગ્ય અને કોવિડના પણ તેની સેમ જ જે છે રાખવામાં આવેલા હતા. તો આ હતી પસંદગી પ્રક્રિયા. હવે આપણે વાત કરી લઈએ સત્તાવાર વેબસાઇટ અને જે છે એપ્લાય કેવી રીતે કરવું. તો એપ્લાય કરવા માટે સૌપ્રથમ તમારે જવાનું છે સત્તાવાર વેબસાઇટ એટલે કે ww.vmc.government.inની સાઇટ ઉપર. હવે ત્યાં જઈને સૌપ્રથમ તમારે ભરતી અથવા તો રિક્વાયરમેન્ટના ઓપ્શનમાં જવાનું છે. ત્યાં જઈને જે છે પોસ્ટ છે પીએસડબલ્યુ તો ફિલ્ડ વર્કની, ત્યાં જઈને તમારે એપ્લાય કરવાનું છે. ત્યાર પછી જે છે રજિસ્ટ્રેશન કરી તમારું ઓનલાઈન અરજી ફોર્મ જે છે કાળજીપૂર્વક ભરવાનું રહેશે અને 10 જાન્યુઆરી 2026ને રાત્રિના 12 વાગ્યા પહેલાં જે છે તમારે અરજી સબમિટ કરી દેવાની રહેશે. તો આ રીતે તમે મોબાઈલમાંથી પણ જે છે વીએમસીની સાઇટ ઉપર જઈને એપ્લાય કરી શકો છો. તો આજના વિડીયોમાં બસ મિત્રો એટલું જ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને આવી જ નવી ભરતી અથવા તો નવી જે તે સરકારી યોજના શરૂ થતી હોય અથવા તો નવા કાંઈક ન્યૂઝ આવ્યા હોય ભરતીના અથવા તો યોજનાના, તે મેળવવા માગતા હોય તો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.